હા મનીબેન,
હા, હું હાલે સંજયભાઈ?
શાંતિ.
તો બસ શાંતિ. તમે કહેતા હતા કે અમે આવીએ, કઈ નો આવ્યા?
આ આવવાનું કીધું હતું ઊભી રાખતી સાઈડમાં.
હે?
તો એક દી આવું, હાલો ને મનીબેન, ચક્કર મારું ને નવા ગામમાં તમે કયો તે દી આવું એમ એક બે ત્રણ ચાર દી પછી ચક્કર તો મારવી જ ગામડાઓમાં બધે.
તો નવ દબાણ એવું દબાણ આપ્યું Reliance વાળી કે ન પૂછો વાત, હનુમાન દાદા ઉપાડે ને જે રોકડીઓ હનુમાન છે ને ઓલી ગમને પાદર
હમ
ના બંદોબસ્ત કરે જવા નહીં દે ને હનુમાન દાદે ગાડી જેવું કરે નાખ્યું.
એટલે એમને હનુમાનજીના મંદિરે નથી જવા દેતા એવું છે?
હા, હનુમાનજીને મંદિર નથી જવા દેતા.
કેમ?
હા, આવડમાને મંદિર છે ને આને જ જવા દેતા. આવડમાને મંદિર સાણું જાય ને નિવેદ કરવાની નાથા પાસા વારે ગેટીથી નાતા દર્શન નથી કરવા દેતા.
ચારણું ને
હા, આવડમાના મંદિર છે ને નાતા દર્શન નથી કરવા દેતા.
કેમ પણ કેમ?
કાંઈ જાણીએ કે શું ખબર પડે, નાતા દર્શન નથી જવા દેતા. સાણું બિચારા પલે પલેથી નિવેદ લઈને આવે ને પાછા વારે.
એટલે Reliance માંથી કોણ ના કોણ પાડવા આવે?
પડ્યો.
પંડ્યા.
હા, પંડ્યો સાહેબ છે ને એ ના પાડે કે ઉપરથી ઓર્ડર હે કે તમે ના દર્શન કરવા ન જતા, નિવેદ કરવા ન જતા, પલે પલે.
તો પોલીસ ફરિયાદ કરાય ને, પોલીસને બોલાવે ને કે ભાઈ મંદિરે જવાની કેમ ના પાડો છો?
હા, ના જી આવડમાં એની બેઠી ધૂપ ધવાડા વગરની સાણું દુનિયાના વાહનું બાંધે બાંધે ને હવે અટાણે હાલની ઘડી પાછા જાય, કોઈની ના નિવેદ કરવા નથી જવા દેતા.
સાચી વાત છે હાવ મણીબેન.
હવે પાકું જ છે ભાઈ. હું કઈ મગરવાડ મગરવાડ હનુમાન દાદા જાય ને મેં આજે એવી વાત સાંભળી કે હનુમાન દાદાનું મંદિર બંધ થાય અને હનુમાન દાદા દર્શન કરવા નહીં જવા દે. હનુમાન દાદા તો હાવ કેડી રાખીને ગેટ બંધ કરી દીધો. આપણે જઈએ ને તાર તાળું ખોલે.
એમ?
હા, આપણે જઈને કે ને કે મારે હનુમાન કા મંદિરે જવું તો હા ગરેડો કરી નાખ્યો ને ચારી બહુ પતરા ખોડાઈ દીધા ને માન માન હનુમાન દાદા જવા દે, તાળું મારી દે. આપણે હનુમાન.
કાલ હું આવું, કાલે હું આવું છું નવા ગામ તમારા ગામડે, અને રૂબરૂ આપણે આ વસ્તુ જોઈએ, બરોબર છે?
હા હા
અને તમારું અત્યારે છે ને આપણા બે વચ્ચેની વાતનું રેકોર્ડિંગ છે ને હું Facebook માં મૂકું એટલે પબ્લિકને ખબર પડશે કે ત્યાં નવા ગામના Reliance કઈ રીતના શું કરે છે, બરોબર?
હા હા
મૂકું ને
હા, મૂકો ને, કઈ વાંધો ને. હનુમાન દાદો ઉપડાવે, જો હનુમાન દાદો ઉપડાવે ને ચોખ્ખું કહે કે હનુમાન દાદાને ઉપાડી લ્યો તમે ને રામ મંદિર પાસે હનુમાન દાદાને બેહાડવાની કોશિશ કરે.
એમ
હનુમાન ઉપડે વસ્તુ નો બેહાડે લે.
હનુમાનજીને ઉપાડે તો એને કે તમારી કંપનીને ના ઉપાડી લી હનુમાનજી આખે આખી.
હા, અટાણે હનુમાન દાદા એ હનુમાન દાદાનું મંદિર રહ્યું ને ના સંજયભાઈ, મહિને ને મહિને પૂનમી ને પૂનમી એટલા માણસ જનતાને રસોઈ બનાવતા ને ખવડાવતા એ બંધ કરી દીધી.
આ બધું. હા હા.
અટાણે દિલુભાઈ દરબાર હે ને એના વાડામાં ના પૂનમ ઉજવે, નાથી થાર હનુમાન દાદા ધરાવે, માણસો ના ખવડાવે. માં તો હનુમાન દાદા તમે જોવો ને તો અસલ મસ્તીનું રૂપા ઢારિયા હે, સુલા હે.
હમ.
દુનિયાનું ઠામ છે પણ ના મનાય છે.
એમ.
હા, એ તમે કાલે આવો તમે બતાવવા.
ભલે બેન, હાલો.
અટાણે નવા ગામના નવ નંબરની તો બહુ જ દબાણ છે, બોલવા વાળા કાલે આદર છે બધાય.
એ લોકોને શું તકલીફ છે?
એ લોકોને તકલીફ ઈ હે, પાણી પીવાતા ને તને ધૂળ ઉડે અને પૈસા પૂરા દેતા ને.
એમ. ભલે હાલો, તો કાલે આવું, હાલો.
હા, તો તમે આવો ને આપણે ઘેર આવો પછી બે જાયું ના.
ભલે બેન, ભલે મારી બેન, ભલે મારી બેન, હા.
એ હા.